બલીઠા દાંડીવાડથી ફાટક તરફના મુખ્ય રસ્તા પર છેલ્લા કેટલાય સમયથી ધૂળની ડમરીઓ ઉડતી હોવાને લઈને સ્થાનિકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. ખરાબ રોડ રસ્તાને કારણે આસપાસના રહીશો અને રસ્તા પરથી અવરજવર કરતા લોકોની સ્વાસ્થ્યની સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યાં વસવાટ કરતા પરિવારોમાં પણ શ્વાસની તકલીફ, કફ, આંખ અને ત્વચાના રોગો વધી રહ્યા છે. માર્ગ નિર્માણ અધૂરું છે. વરસાદી માહોલના કારણે હાલત વધુ ગંભીર બની જાય છે. હાલના સમયમાં આસપાસના લોકોમાં પણ આગ્રહ અને ચર્ચા રહેવા લાગી છે કે આ રસ્તા બનશે તો બનશે ક્યારે અને અધૂરી કામગીરી પૂર્ણ ક્યારે થશે? કારણ કે રોજિંદી અવરજવર અને વ્યવસાયિક પ્રવૃત્તિઓને પણ ખૂબ જ અસર પડી રહી છે. સ્થાનિકોએ ઘણી વખત તંત્ર પાસે પત્રો આપ્યા અને ફરિયાદ પણ કરી, છતાં રસ્તાનું કામ ઝડપથી પૂરું થાય તેવી તંત્ર પાસે હવે સ્થાનિકો આશા રાખીને બેઠા છે. તંત્ર તરફથી રોડનું કામ યોજનાપૂર્વક કરવા, પાણીના છંટકાવના પગલાં અને ભૂમિ મજબૂતીની કામગીરી અમલમાં લેવાય તેવી લોકોની આશા છે. દિવાળી અને આગામી તહેવારોના આગલા દિવસોમાં પણ બનેલા રસ્તાના સ્થાનિક તંત્ર દ્વારા ઝડપથી કામગીરી પૂર્ણ કરવાની માંગ સાથે લોકોમાં પણ એકજૂટ બન્યા છે અને કાર્યક્ષમતા માટે માંગણી કરી રહ્યા છે, જેથી લોકોના આરોગ્ય ઉપર થતા માઠા અસરને ટાળી શકાય અને રોડ પર પડેલા મોટા મોટા ખાડાઓ જલ્દીથી ભરાય અને રોડ પર જલ્દી બની જાય તેવી અહીંના રહેવાસીઓ તથા અવરજવર કરનારાઓની એક જ માંગ છે. હવે જોવું એ રહ્યું કે આ રોડ બનશે કે પછી અધિકારીઓ આંખ આડા કાન કરશે, હજુ આ રોડને લગતા અધિકારીઓ ચૂપ રહેશે એ પણ હવે જોવું રહ્યું.